હજ સરસ્વતી માતા તમારું સમરણ કરવું. સમરણ કરું વારંવાર. સરસ્વતી માતા તમારું સમરણ કરવું. આજે ધરતી માતા તમને ચરણે નમું. નમનો એ કરો વારંવાર. ધરતી માતા રે તુજને ચરણે નમો. આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. નમનો એ કરે વારંવાર. ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. આજ કેડે રે કટાર અંગે જમર પહેર્યા. આજ કેડે રે કટાર અંગે જમર પહેર્યા. હાથમાં સિયોરી તલવાર, હાથમાં સિયોરી તલવાર. કેડે રે કટાર અંગે જમર પહેર્યા. ભરે ઘોડાની ઘોડાલ, ભરે ઘોડાની ઘોડાલ. હાથી ઘોડા રે મારે ગુણ તારે. હો બાપુજી હો. અરે કઈ કઈ નગર તો રાજ વીરે. કયા હોય મેરા નામ, કયા હોય મેરા નામ. હા કઈ તો રાજ વીરે.
આજે ગઢ રે પિંગલ નો હું રાજવી રે. પઢિયાર હોય મેરા નામ, પઢિયાર હોય મેરા નામ, ગઢ રે પિંગલ નો હું રાજવી રે. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. સુને પિંગલગઢના રાજ, સુના પિંગલગઢના રાજ, પ્રધાનના વિનાની સભા સુની રે લાગે. આજે રાજા રે બોલાવે બર્તન આવજો રે. આવજો પિંગલગઢની માય, આવજો પિંગલગઢની માય, રાજા રે બોલાવે બર્તન આવજો રે.
રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
પ્રધાનજી.
હવે રાજને દરબાર, રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. અરે પ્રધાનજી, અરે બાપુ, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
પ્રધાનજી.
જય મહારાજા.
આપણા રાજની અંદર કેવી રીતે ચાલે છે?
આપણા રાજની અંદર સારી રીતે ચાલે છે.
બરાબર છે પ્રધાનજી.
જી મહારાજા.
આપણા રાજની અંદર શિક્ષકો શિક્ષણ કેવી રીતે આપે છે?
આપણા રાજની અંદર શિક્ષકો શિક્ષણ સારી રીતે આપી રહ્યા છે.
બરાબર છે પ્રધાનજી.
જી મહારાજા.
આપણા રાજની અંદર ગાયનો ઘાસચારો કેવી રીતે નખાય છે?
બહુ સારી રીતે નખાય છે.
બરાબર છે પ્રધાનજી.
જી મહારાજા.
હવે શિકાર કરીને આવ્યો છું.
હા.
શિકાર કરીને આવ્યો છું. થાક ઘણો લાગ્યો છે, તો માત્ર મારી નિંદ્રા અધીન બનવું છે. તો તારું જેટલું હોય એટલું સૈન્ય ગઢના કાંકરે બેસાડી દે, કારણ કે રાજા પઢિયારને નિંદ્રા અધીન બનવું છે. તો પ્રધાનજી.
જી મહારાજા.
રાજની અંદર અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં. આ રાજા પિંગલના પઢિયારનો હુકમ છે.
ભલે બાપુ, ભલે. શેના તો શું માખી ના ફરકવા દઉં.
બરાબર છે પ્રધાનજી.
બાપુ, આ આડા હરવા ના થશો. આમાં શું હે? ખોટું થઈ જાય.
હાલ.
બાપુ, આમ તો શાંતિ ને?
હા હા હા, બોલો બોલો.
પઢિયારની નિંદ્રા અધીનમાં છે.
આખું રાખો, આંખમાં પેહી ગયા છે તો વળી મારે અમદાવાદ જવું પડશે. મારે ભાઈ બકરાની ચકલો શું ચકી ના ફરકવા દઉં.
ચકલું પણ ફરકવું ના જોઈએ. બરાબર છે. વારે વાહ, મારા પ્રધાન વાહ.
આ તો આમ તો રાસો હાય.
બરાબર છે.
મને કે
રાજની અંદર એ ચોકી કરો.
હા, એ ચોકી કરો.
કડીના કાંકરે એવો તાળા મારો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
હા બહુ ના આવે બાપુ વચ્ચે.
આ રાજા બડિયારના હુકમ સિવાય. રાણી!
આવો, બોલો બોલો.
અરે કડીના કાંકરે કોયલડી ડહકા કરી રહી છે.
હા, મને હવારમાં સંભળાતું તું.
તો મને એવું લાગે છે કે કોઈ દુશ્મન આપણો મહેમાન થવા માંગે છે, તો માટે રાજના કાંગરે એવી ચોકી કરો કે અંદર કોઈ પણ આવી ન શકે.
હા, એવી ચોકી કરો. બાપુ કીધું એટલે બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં?
રાણી!
બાપુ મજાક કરો.
જે કીધું એ જ કરો.
બાપુ નો ટોપો ગોર ગોર, બાપુ મીઠું મીઠું બોલ બોલ.
રાણી!
બાપુ બાપુ, એ મજાક કર. कैसे लगा मेरा मजाक?
તને જેટલું કીધું એટલું જ કર.
હા, એટલું જ કહું, એટલું જ કહેવાય ને.
હાલો.
હાલો. અરે લાવ લાવ, અમને વેલી પોરોના સપના આવ્યા છે, તો લાવ મારી સાસુને બોલાવી અને હું મારા સપનાની વાત કરું. આજ વાવજી બોલાવે સાસુ મારા આવજો રે.